Amreli જિલ્લા પોલીસ પરિવાર અને સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી સેમિનારનું આયોજન. amreli એસપીના માર્ગદર્શન નીચે amreli જિલ્લા પોલીસ પરિવાર અને સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થી માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી ગોહિલ અને વાઘેલાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ ટૂંક સમયમાં આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓનું જીવન ખીલી ઉઠે અને ધોરણ દસ અને બારની પરીક્ષામાં પોતાના સપનાઓને સાકાર કરી શકે, તેમજ કોઈપણ વિદ્યાર્થી નાપાસ ન થાય અને હજી પૂરતો સમય છે, પરીક્ષાની તૈયારી કરવા માટે સારી તૈયારી કરે અને તેમના લક્ષ્ય સુધી પહોંચે તે માટે આ પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ સુરક્ષા સેતુ સોસાયટી amreli દ્વારા આયોજિત હમ હોંગે કામયાબ મોટિવેશનલ સ્પીકર દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે સેમિનારનું આજરોજ આયોજન કરવામાં આવેલું. વિદ્યાર્થી મિત્રોની પરીક્ષાઓ ટૂંક સમયમાં આવી રહી છે, તો કોઈ નાસીપાસ ન થાય અને હજી પૂરતો સમય છે તૈયારી કરવા માટેનો, સારી તૈયારી કરે અને એમના લક્ષ્ય સુધી પહોંચે અને કોઈ નાસીપાસ ન થાય એના માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
amreli એસપી સાહેબના માર્ગદર્શન નીચે અને amreli જિલ્લા પોલીસ પરિવાર અને સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી અમરેલીના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે એક સુંદર મજાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, હમ હોગે કામયાબ. આમની અંદર ડીવાયએસપી ગોહિલ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા, વાઘેલા સાહેબ અને કમલ સાહેબ પણ જે એમની વિશેષ ઉપસ્થિતિ રહી અને વિદ્યાર્થીઓને જે છે એ ઇન્સ્પિરેશન ઇન્જેક્શનો જે છે આપવામાં આવ્યા છે. આશા રાખીએ છીએ કે amreli પોલીસ પરિવારનો આ પ્રયત્ન જે છે એ વિદ્યાર્થીઓના જીવનની અંદર ખીલી ઉઠે અને તેઓ ધોરણ દસ અને બારની પરીક્ષામાં પોતાના સપનાઓને સાકાર કરી શકે. Thank you.